નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ફાટેલા દૂધમાંથી પેંડા બનાવવાની રેસીપી શેર કરીશ. ખૂબ જ સરળતાથી સરસ મજાના પેંડા બની અને તૈયાર થશે. ગરમીમાં દૂધ ઘણી વખત બગડી જતું હોય છે, તો તેને ફેંકવાને બદલે આપણે આ રીતે પેંડા તેના બનાવી શકીએ છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ગરમ કરેલું દૂધ ફ્રીજમાં રાખતા હું ભૂલી ગઈ હતી, તેને કારણે મારું દૂધ છે તે ફાટી ગયું, બગડી ગયું. અહીંયા દૂધ છે તે દહીંની જેમ જામી ગયું છે. હવે આ દૂધને આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે જે વાસણ પેંડા બનાવવા માટે વાપરવાનું છે તે જાડા તળિયાવાળું હોવું જોઈએ, જેથી આપણું દૂધ છે તે ધીમે ધીમે ઘટ થતું જશે તો નીચે દાઝશે નહીં. તો હવે આપણે આ દૂધને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે અને ગેસની ફ્લેમને આપણે હવે હાઈ રાખીશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાથી દૂધમાં રહેલું પાણી ઝડપથી ઉડવા માંડશે. જો તમારે આ રીતે પેંડા ન બનાવવા હોય તો તેમાં અડધી ચમચી લીંબુનો રસ કે પછી વિનેગાર નાખી અને દૂધને ફાડી લેવાનું અને દૂધનું પનીર થઈ જાય પછી વધારાનું પાણી કાઢી અને તમે તેના પેંડા બનાવી શકો છો. પણ હું અહીંયા સીધા જ પેંડા બનાવીશ, દૂધમાં લીંબુ કે વિનેગાર નાખ્યા વગર. હવે આપણું દૂધ છે તે ધીમે ધીમે ગરમ થતું જશે તેમ તેમ તેની ક્વોન્ટિટી પણ ઘટતી જશે અને દૂધ એકદમ ઘાટું થતું જશે. તો આ રીતે હવે દૂધમાં પાણી ઘટતું જાય છે અને દૂધ છે તે એકદમ ઘાટું થતું જાય છે. જેમ જેમ દૂધ ઘાટું થતું જાય તેમ તેમ આપણે તેને કાળજીપૂર્વક ચલાવતા રહેવું પડશે, નહીં તો જે પેંડો બનશે તે નીચેથી દાઝી જશે અને દાઝવાની વાસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે બધું જ પાણી ઉડી ગયું છે અને નકરો માવો જ બચ્યો છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર તેમાં નાખીશું અડધી ચમચી જેટલો એલચીનો ભૂક્કો અને ખાંડ. તો અહીંયા ખાંડ જે પ્રમાણે તમને મીઠું પસંદ હોય તે પ્રમાણે તમારે તેમાં એડ કરવાની. અહીંયા હું 100 ગ્રામ જેટલી ખાંડ તેમાં એડ કરીશ અને સરસ રીતે ખાંડ અને એલચીને આપણે આ માવા સાથે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે ખાસ કાળજી એ વાતની રાખવાની કે ચમચાની મદદથી પેંડાને સતત ચલાવતા રહેવાનું છે, નહીં તો પેંડો છે તે નીચેથી દાઝી જશે. તો અહીંયા આપણો પરફેક્ટ પેંડો બની અને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને થોડીવાર માટે આ જ રીતે ફ્લેમ બંધ કરી અને તેને ચલાવતા રહીશું. તો હવે પેંડો આપણો બની અને તૈયાર થઈ ગયો છે. તેને હવે આપણે નીચે ઉતારી લઈએ અને ઠરવા માટે રાખી દઈએ. ઠંડુ થઈ જાય પછી આપણે તેના પેંડા વાળીશું. મિત્રો, હવે આપણા જે પેંડા છે તે એકદમ ઠંડા થઈ ગયા છે, તો આપણે થોડુંક હથેળીમાં ઘી લઈ અને આ રીતે થોડોક પોર્શન લઈ અને તેના પેંડા વાળી દઈશું. તો પેંડા ખૂબ જ સરળતાથી અને ઝડપથી વળી અને તૈયાર થઈ જશે. હવે જ્યારે તમારું દૂધ ફાટી કે બગડી જાય ત્યારે તમે આ રીતે સરસ મજાના પેંડા બનાવી અને ખાઈ શકો છો, એન્જોય કરી શકો છો.
તો હવે આપણે તેને થોડાક પિસ્તા ઉપર નાખી અને ડેકોરેટ કરી લઈએ. તો આ જે પેંડા છે તેને સેટ થતાં ઓછામાં ઓછા 2થી 3 કલાક લાગશે. તો અહીંયા આપણા સરસ મજાના પેંડા બની અને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને જો મારા આ પેંડાની રેસિપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.